સુરતમાં કોરોનામાં કાળો કેર વર્તાઈ રહ્યો છે અને ત્યારે તંત્ર પણ કોરોનાના સંક્રમણને અટકાવવા મેદાને પડ્યું છે. ત્યારે શનિવારે નવા આઠસો છ પોઝિટિવ કેસ આવતા નોંધવા પામ્યા હતા, તો કોરોનાથી વધુના ચૌદના મોત નીપજવા પામ્યા છે. ત્યારે કોરોનાને માત આપી અગિયારસો છેતાલીસ દર્દી ઘરે પણ પહોંચવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં પાંચસો અઠ્ઠાણું અને જિલ્લામાં બસો આઠ મળી કોરોનાના નવા આઠસો છ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ ચોત્રીસ હજાર છસો બાવીસ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ ચૌદના મોત સાથે કુલ મૃતાંક ઓગણીસો બાસઠ છે. સુરત શહેરમાંથી સાતસો એકોતેર અને જિલ્લામાંથી ત્રણસો પંચોતેર મળી કુલ અગિયારસો છેતાલીસ દર્દી કોરોનાના માત આપી સાજાથી ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ ચોવીસ હજાર ત્રણસો ચુમ્મોતેર થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા આઠ હજાર બસો છ્યાસી છે, જેમાં સુરત સિટીમાં એક લાખ પાંચ હજાર ચારસો ચોરાણું કોરોના પોઝિટિવ કેસમાં પંદરસો એકાવનના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ ત્રીસ હજાર એકસો અઠ્ઠાવીસ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો અગિયારના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી અઠ્ઠાણું હજાર ત્રણસો અઢાર અને સુરત જિલ્લામાંથી છવ્વીસ હજાર છપ્પન દર્દી કોરોના માત આપી સાજાથી ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.